તમે અંદર આવી ગયા છે અને -5 ડિગ્રી. ઉડાડે છે યાર. માફીનો વિડીયો બનાવો છો?
આ સિરિયસ જ હોય આને નામ જ આતી તો નહીં વ્લોગમાં લેશું.
જય માતાજી મિત્રો, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં જશો, કારણ કે મારા કલેજા હોય મોજમાં જોઈ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દ્વારકા, એક અનોખી નગરીમાં, અને ચાર એકા એક શાયર અને કચ્છથી મહેમાન આવ્યા છે આપણા શાયરભાઈ.
લાઈક કરો, ફોલો કરો.
સર, આ ક્રિએટરને તમે ઓળખતા જશો, એના વિડીયા ઘણા બધા વાયરલ થયા છે.
જય માતાજી.
આ ભાઈ બધા કચ્છથી આવ્યા છે. આ ભાઈને ઓળખતા જશો તમે. હા યાર, સોશિયલ મીડિયા. તો ભાઈ, આપણે આજે અનોખી જગ્યાએ જવાનું છે. આ બધા મહેમાન આવ્યા છે એટલે એને ફેરવવા માટે. તો તમે જોડાતા રહો અને ક્યાં જવાનું છે હું તમને કહી દઉં, નથી કેવું યાર, આખો વિડીયો જોઉં ખબર પડી જશે. ઓકે, હાલો મૈડા. ટ્રાફિક તમે જોઈ લ્યો યાર, ક્યાં જોઈ ત્યાં માણસો માણસો અને માણસો જ છે ગાઈસ. અમારે ટ્રાફિક ફૂલ હતી ને એટલે અમે બજાર વાળા રસ્તાથી શોર્ટકટ થઈ અને આવી ગયા છે ઇસ્કોન ગેટ તરફ. ઉપર બ્રજ હોસ્પિટલ જોઈ શકો, વાહે ઘણા બધા આવે છે જો યાર. અને એક હોન્ડા તો નીકળી ગઈ છે, એટલે મોજ કરવાની છે યાર, તમે જોતા રહેજો અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો કરી નાખજો. શક્તિના હમ છે બધા. ભાઈ, અમે આવી ગયા છે ફૂલ ટાંકી માટે. તો જો ઓલા વિપ્લો છે ને એ ફૂલ ટાંકી કરાવે છે, પછી આપણો વારો છે ફૂલ ટાંકી કરાવવાનો. અને પછી આપણે ક્યાં જશું? જવાનું થોડું
કહેવાનું નથી ભાઈ, જોઈ લેજો તમે.
હલચાવ તો મજા આવે, એટલે હું બધા જોઈ શકે ને. બાકી આખો વિડીયો કોઈ જોતા જ નથી, આમ કાપી કાપી ગયા છે. એટલે જોતા આવો, જોડાતા રહો. જો ઓલાને ફૂલ ટાંકી થાય છે, પછી આપણો વારો. જાક સાઈ કાપી લે ને યાર બાપા. તો ભાઈ, અમે ઘણા બધા ગામડા ચીરી ચીરીને નીકળ્યા છે અને ફાઇનલી જ્યાં પહોંચવાનું છે ત્યાં પહોંચવા જ આવ્યા છીએ. એવું બધું છે. અને આ શું છે, ક્યાંનું લોકેશન છે ઈ જે,
બોર્ડમાં મિત્રો ત્રણ રોડ મારેલા છે, અહીંયા સિંગલ પટ્ટી જ રોડ છે.
હા, અને આ કયું ગામ છે દ્વારકાવાસીઓને તો ખબર હશે, અને તમને બધાને ખબર હોય તો કોમેન્ટ કરો. હાથ ઉધાર જાય. અહીંયા લોકેશન છે ખતરનાક હો શક્તિ જોતા. આ તડકો છે એટલે બને નહીં રિટર્નમાં કંઈક વિચારતો. અને ખરેખર યાર, અમે જ્યાં જઈએ છીએ ને ત્યાં તમે યાર ખરેખર ફેમિલી સાથે લઈને આવજો, એટલી મોજ આવશે. અને શક્તિ તો અહીંયા પહેલી વાર જાય છે એટલે એને મોજ આવશે, મને તો કંટાળો આવવાનો જ છે. તો મિત્રો, આ છે આપણા માલધારીનો નેસડો યાર, કેમ છે બાકી? તો યાર આવડા નેસડો જોવાની મોજ કઈ અલગ છે યાર. જોતા કેમ ભૂંગા છે. જો આ છોકરા રમે છે યાર. હેલો, યાર એમાં એવું છે કે આપણે ક્યાં ટાઈમે પૂગવું હોય અને ત્યારે ફાટક બંધ હોય ને યાર, મૂડની હાવ ટૂંટ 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 થઈ જાય. એ માફીનો વિડીયો બનાવો છો? હે
એ ભાઈ બંધ કરે તારું.
ઈશ્વર માફીનો વિડીયો બનાવે છે. ઓય માફી બનાવશો તો કહી દો,
માફી માંગી ભગવાનને ગમે.
તો ભલે રગ વિવાદમાં આવી જાય રોગે રોગ. તું રહેવા દે યાર.
આ શક્તિભાઈ ખંભાળી થયું એટલે મારાથી વિશેષ કઈ કહેવાય, ટિપ્પણી કહેવાય એમ નથી.
હે શક્તિ, શું છે આ બધું?
હા ભાઈ, ક્યારનો અમારી સામે બાજુમાંથી કટ મારીને ગમે ગમે ત્યારે બાજુમાંથી
આ સિરિયસ જ હોય, આને ગમે ત્યારે જો આ સિરિયસ જ થઈ જાય.
શક્તિ તો સિરિયસ ના રહે યાર, સ્માઈલ મોટું કર.
કટ મારીને નીકળતો ગમે ત્યાં.
અને તને ના મજા આવતી હોય, ના મજા આવતી તો નહીં લોક મળે શું.
વાત સિરિયસ છે
હા
ભાઈ, વાત સિરિયસ છે.
મારો ભાઈ તું
ગુનો કબૂલ કર લે ભાઈ તારો.
હા હા, બાજી છે. આ રોગે રોગને ટાઈમ પાસ કરે છે, કાંઈ નહીં યાર, વ્યૂ માટે કરે છે બધું. હાલે જો જો, આને ફોન આવ્યો છે.
જીવન આગળ વધવાનું હોય. તમારે જેટલી ત્યાં મજા નહીં.
તો મિત્રો ફાઇનલી આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. જોતા જોતા ઓલો જાણે કા માલિક હોય એમ કરે છે.
અહીંયા ઉભા રહી જાજો.
જોતા એ હા, માણસ હમાતું નથી, માણસ હમાતું નથી. આને તમે જોયા હશે.
Like follow, like follow.
જોજો આ છપરી ગયા એક મતલબ.
અરે ભરતભાઈ કેમ છે?
હા, ઓલા ચશ્મા વાળા છે ને ઈ જરાક, કારણ કે એની ચશ્મા પહેરી છે ને એટલે બે પગ ઊંચા થાય છે, બે પગ ઊંચા થાય છે આ બે ના.
ચશ્મા વાળા બે છે, એક જણાને.
જો બે પગ ઊંચા,
આજે બહુ ખુશીનો આનંદ અમે અનુભવી રહ્યા છીએ અમે.
કેવાનો આનંદ થાય છે તને.
આજે સ્નો પાર્કમાં આવ્યો છે, ઠંડુ ઠંડુ
ઓહો, કહી દીધું કહી દીધું, મારે કેવું જ હતું. પણ આપણે મિત્રો આવી ગયા છીએ સ્નો પાર્કમાં. એ આવ્યું છે દેવભૂમિ દ્વારકામાં.
એક મિનિટ, મને ને ઈશ્વરને બ્લોકમાં લેવાના 1000 રૂપિયા છે.
1000 યાર યાર 500 માં કોઈ રાખે નહીં. મિત્રો આ છે Snow Park જે શિવરાજપુરમાં આવ્યું છે, અને તમે શિવરાજપુર જતા હોવ તો શિવરાજપુર બ્રિજ ઉપર તો જજો જ, પણ તમારે ના જવું હોય ને તો અહીંયા આવી જાજો યાર. ખરેખર અહીંયા મોજ છે ને, ગાંડી મોજ છે યાર ખરેખર. અમે તો ત્રણ ત્રણ વખત અહીંયા આવી ગયા, જરાક કંટાળો આવશે અમને, પણ આ જે મિત્રો આવ્યા છે ને એને ફૂલ મોજ આવશે. અહીંયા આવો ને તો આ વિપ્લવ અહીંયા જાણકારી માણસ છે, એટલે એ મોટું જોઈને અંદર જવા દે છે. એવું છે, જો વિપ્લવ કોન્ટેક્ટ કરે છે. જો બ્લોગર કેમ છે બાકી? આપણું કઈ ના આવે હો ભાઈ. હા જો, અરે આ ક્યાંથી આવી જાય છે?
ગાઈસ,
આપણે કઈ દેખાડી ભાઈ આવી જાય ગાઈસ.
અસલી વાગ, અસલી અસલી.
ઈ મને વાગે હો.
આજે ફૂલ ધમાલ થવાની છે શક્તિભાઈ ની હારે આપણે.
હા હા, શક્તિભાઈ ની ફાટી જવાની છે આજે, શક્તિભાઈ ની ફાટી જવાની છે, કારણ કે -5 ડિગ્રી. તમે માનો કે ના માનો, પણ આ ચશ્મા જે પહેરીને આવ્યા છે ને એની ફાટવાની છે.
એ ફોનની મનાઈ છે હો ભાઈ. એ વિડીયો શૂટ ના કરવાની.
ફોનની રોકઠો મનાઈ ના હોય.
જીથી ને જીથી.
વિપ્લાય ટિકિટ લઈ લીધી છે અને આપણે ધીમે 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 ગાઈસ, ટિકિટ આવી ગઈ છે અને આપણે અહીંયા ધૂમ મજા આવવાની છે. જો કેમ છે બાકી? હજી તો આ કઈ નથી, અહીંયા ઓલું બધું પહેરવાનું છે અને પછી જે અંદર મોજ છે ને ઘાતક ઘાતક છે. આ ભાઈ છપરી લાગે છે, માફ કરજો પણ જરાક ઓવર થાય છે, કારણ કે ચશ્મા બહુ ભૂંડી ની લાગે છે, ઉતારી નાખીએ એવું છે યાર. ચશ્મા મને આપી દીધી, ચશ્મા મસ્ત લાગી હતી. ઈસુભાઈ બાબલા જેવા તૈયાર થઈ ગયા છે. આમ તો બધા થઈ ગયા છે. જોતા વ્લોગર યાર ફાડી નાખે એવા વ્લોગ બનાવે છે. તો અમારી અને યાર દરવાજો ખુલે એટલી જ વાર છે ની મને -5 ડિગ્રી હો, ખરેખર -5 ડિગ્રી ફાટે તો જ. ભાઈ તમે અંદર આવી ગયા છે અને -5 ડિગ્રી ચારીકોર બરફ. જો તમે આ જ્યાં દેખાય તમને બરફ જ છે, નકરું બરફ. અરે કલે જો જો આ ઓહો, આ લાઈટ બાઈટ જોવ તો તમે. ઓહો ગાઈસ, ઠંડી એટલે ફાડી નાખ્યો. જો આ નવું બન્યું છે. વાહ વિપ્લવ નીકળો. અરે યાર શક્તિ એની મારે બરફ ઉડાડે છે યાર. યાર અમે બે કોમ ફસાઈ ગયા છે. તમારી વહુ ના સમજે, તમારી ગર્લફ્રેન્ડ નામ છે, મૂકી દ્યો. અરે યાર આ આઈડી વાળી ભાઈ વસૂલી કરે છે.
ભલે નાકમાંથી પાણી નીકળતા હોય પણ યાર મોજ કરવી હોય ને તો સ્નો પાર્કમાં આવવું જ પડે. અત્યારે મારાથી બોલાતું નથી, એટલી ઠંડી પડી છે.
મારે ખરેખર શિયાળામાં જ આવે, હું ખરેખર શિયાળામાં જ આવે, બાકી આવે.
શિયાળો. હા યાર મસ્તી કરે છે પણ યાર
તમને કેવી મજા આવી ભાઈ?
બહુ મજા આવી રહી છે અહીંયા.
હા,
અને હવે અમે થાકી ગયા છે, ભૂખા ગયા છે, જમી આવી.
કચ્છથી મહેમાન આવ્યા છે, એને પૂછીએ તમને કેવી મજા આવી?
અમાને તો વાત જ ન પૂછાય.
અરે યાર ભાઈ તમને કેવી મજા આવી?
આવું તો ક્યાંય જોયું નથી.
અરે યાર જોરદાર, બધાને મજા આવી છે. અમે તો જૂના છીએ,
યાર આ બધાને ખૂબ મજા આવી છે અને તમે પણ આવો તો શિવરાજપુર આવવાનું ભૂલતા નહીં યાર. ખરેખર યાર મોજની ખોજ કરવી હોય ને તો અહીંયા આવવું પડે. કા સાહેબ?
100% ભાઈ, 100%.
નો હતો ભાઈ.
હા,
બીજી વાર ના આવતો પણ યાર આવું તો પડે ને યાર. જોતા તમે ટ્રાફિક, ગાંડી ટ્રાફિક છે હો યાર. વેકેશન નથી તોય ગાંડી ટ્રાફિક છે. અને ખરેખર યાર છોકરાઓને અહીંયા બહુ મજા આવે. જોતા વ્લોગર કચ્છમાં ધૂમ મચાવે છે અને આપણે દ્વારકામાં આવ્યા છે. ઓહો હો હો, કચ્છમાં ધૂમ મચાવે છે યાર. બધાને બધા આને સબસ્ક્રાઇબ કરી લેજો ખરેખર યાર, મોજીલા માણસ છે. આ અહીંયા છપરી વાળા ચાલુ થઈ ગયા છે. જાણે હું કોઈ દી જોયું ના હોય. આ બધું નોર્મલ છે યાર, નોર્મલ.
હા મિત્રો, આ પેલે વધારે હસતો હતો, આ બાજુમાં આવી ગયો ને.
હા, એટલે ઇસ્માઇલ ઓલાની મરી ગઈ, ઇસ્માઇલ મરી ગઈ. વિચારો તમે, માણસ કેવો હશે.
ભાઈ તમે
મારો ડ્રાઈવર બદલી ગયો છે અને શક્તિએ લઈ લીધી છે બાઇક.
બે વાંધો નહીં. હા તો તમે ભારત હાલ હાલો.
અને હવે આપણે જાશું, ખબર નહીં ક્યાં જાશું યાર, જોડાતા રહો. તો ફાઇનલી મિત્રો આપણે મોગલધામ પહોંચી ગયા છીએ. અને જો આ ટ્રાફિક જો યાર, બહુ ટ્રાફિક છે યાર. અને યાર ક્યાં ક્યાંથી માણસો આવે છે, કારણ કે અમે અહીંયા ઘણા બધાના પાર્સિંગ જોયા ને તો ખબર પડી યાર બહુ દૂર દૂરથી અહીંયા માણસો આવે છે. અને ખરેખર તમે પણ અહીંયા આવજો યાર, બહુ મસ્ત લોકેશન અને મોગલમાનું મંદિર છે. મોગલમાં આમ હાજર હાજર બેઠા છે એવું છે. તો આ તમને અંદરના દર્શન કરાવીએ આપણે. ચાલો રહેવા દેજો. આ મારા ઉપર શોટ મારે છે. હા વિપુલભાઈ કેમ છો, મજામાં? અરે યાર, અરે
થઈ ગયું તમે.
ગુજરાતી ભેગા થઈ ગયા, ગુજરાતી ભેગા થઈ ગયા સર.
યાર થઈ, અરે તમે હોય ને અમે ના હોય યાર, યાર મજા ના આવે યાર. જો હા છે મંદિર. અને યાર અહીંયા માણસો ઘણા બધા આવ્યા છે. જો આવો તમે જો,
એક લોટો પાણી દે સગાઈ થઈ ગઈ એવું
આ લોટામાં હગાઈ થઈ જાય એવું કઈ કહે છે, પણ હવે થાય તો સાચું.
એક્સપેરિમેન્ટ કરવો જોઈએ.
હા ના ના આપણે તો વાર લાગશે પણ આવશે મજા.
આવશે મજા.
લેવા જ ખાવડ કહીએ છીએ યાર, એટલે એવું બધું છે. હવે હજી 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 એક વાર બોલી નાખ, હજી એક વાર.
હોતા નથી પણ આજે થોડુંક વધારે.
હા યાર જીકે છે યાર, જીકે છે, જીકે છે. ઓલાનો કેમેરો ચાલુ હોય ને ત્યારે ઓલા આગળ ઘડી જાય.
દર્શન કરાવો, દર્શન.
અને જો આ મંદિરના તમને દર્શન કરાવું. જો કે અહીંયા કેટલી બધી પબ્લિક આવી છે. અને મેં તમને કીધું ને કે અમે પાર્સિંગ જોયા ને તો અહીં ખબર પડી કે યાર અહીંયા અહીંયાથી માણસો આવે છે યાર ખરેખર. ચલો અંદર દર્શન, આમ તો કેમેરા લેવાની મનાઈ છે પણ શક્ય હશે તો તમને દર્શન કરાવું. તો ભાઈ તમે દર્શન કરી લીધા હશે, અમે પણ કરી લીધા. હવે આપણે ફટોફટ પ્રસાદ લઈ આવીએ અને પછી આપણે નીકળશું દ્વારકા તરફ.
ફાઇનલી યાર, આ ઈશ્વર શોટ મારે છે, પણ યાર આપણે માતાજીના સાનિધ્યમાં ઉભા, માતાજીના સાનિધ્યમાં ઉભા હોય ને યાર.
અરે હું એવો માણસ એવો નથી, એવો માણસ નથી.
શક્તિભાઈ,
તું માણસ જ નથી ભાઈ, એવો માણસ નહીં માણસ.
તમે શું કહો છો? આ શક્તિભાઈ, તમે શું કહો છો?
શક્તિભાઈ ને હેને થોડું તબિયત લૂઝ થઈ.
જેવો કેમેરો બેક કરું ને એવો પોપટ કરે છે, જેવો કેમેરો બેક કરું ને એવો પોપટ કરે છે.
શક્તિભાઈ હમણાં વિરોધ બહુ કરે છે આપણો.
વિરોધ બહુ કરે છે યાર, ખબર ને.
દુનિયા જોઈ ન શકતી આપણે.
અને એની શાયરી તમે જોજો ઇન્સ્ટાગ્રામમાં યાર, પાણીને બારી નાખે છે, આગને બારી નાખે છે, અને
આગને કેમ તપેલી આડી આવી છે કે તો તપેલી આડી આવી છે.
તપેલી આડી આવી જાય છે. અરે
એને ખબર નથી જીવનમાં કરવું શું છે એને, કે આપણે કઈ લાઈન પકડવી એને ખબર નથી.
નથી ખબર યાર, તું સલાહ લેતો જા.
હા, એક લાઈન.
આના આગળ સલાહ લેવી પડે તો મારે મરી જાવ.
ઈશ્વર શું તો ફાઇનલી મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી છે અને અહીંયા યાર હજારો માણસો પ્રસાદી લઈએ છે દરરોજના માટે. શક્તિભાઈ, ધરાઈ ધરાઈને ખાજો, પ્રસાદી લેવાની છે.
કછવાડા આવી ગયા છે પ્રસાદ.
કચ્છવાળા આવી ગયા છે. ઈસુભાઈ પ્રસાદી લઈએ છે, પ્રસાદી લઈએ છે. ભાઈ યાર, પ્રસાદી લેવાની છે. તો પછી ફાઇનલી મિત્રો, આ પ્રસાદ લઈને બધા ટાઈમ પાસ કરે છે અહીંયા. જો યાર, આવું ટાઈમ પાસ ના કરાય યાર. પ્રસાદી કેટલી વખત લીધી ઈશ્વર?
પ્રસાદી રીતે લેવાની. હેલો ગૌતમભાઈ, વિડીયો શૂટ કરો.
આ વધારે નહીં, ચાર રાઉન્ડ લીધા ખાલી.
ઓહો,
હાલો, આપણે રીલ શૂટ કરશું.
તો ભાઈ આ બધા રીલ શૂટ કરશે અને
ભલે પછી કામ નહીં આવે બાપાજી, ભાઈ ભાઈ જગશે.
અરે યાર, આ બધા યાર ઓવર કરે છે યાર. રીલ થોડી શૂટ કરવાની, વાંધો નહીં, હવે હું કરી લઉં છું. હું જગ્યા સારી છે, લોકેશન સારું છે, તો આપણે પણ બે ત્રણ શૂટ કરી નાખીએ. વારો તો નહીં આવે, પણ હવે નકટા થઈને ઊભી જાય. આ બઠ્ઠા.
અને
તો ફાઇનલી આ બધા આવી ગયા છે કલેજા. આપણે સવારે ચા પીધી હતી, ત્યાં ચા પી અને બધા હવે અલગ થવાના છે. જોઈ લઈએ બધાના મોઢા યાર, સવારે કેવા ચમકતા હતા. રતી ઉડી ગઈ કેમ બાકી? સવારે ગૌતમભાઈ હીરો જેવા લાગતા હતા, પણ યાર અત્યારે એવું છે યાર. એટલે જોડા તારા.
થઈ ગયા છે.
તો મિત્રો બસ 7, 7:30 વાગી ગયા છે અને અમે બધા આપણે થાકી ગયા છે.
બસ.
તો બસ અમે નીકળીએ છીએ ઘરે અને ભરતભાઈ પર જાય છે એના ઘરે. પટેલ બસમાં અમે બેઠા છે. તો મિત્રો બસ આજના વ્લોગ માટે એટલું ઘણું, અને આગળના વ્લોગ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો કે આ વ્લોગ કેવો હતો. મળીએ પછી.